એક ChanachorGaram વાળો માણસ, જેણે ખોટા સિક્કામાં પણ સુખ શોધી લીધું. લોકો તેને ખોટા સિક્કા આપતા હતા, પણ તે બધા સિક્કાઓ ભગવાનને અર્પણ કરતો હતો. તે કહેતો, હું ચાના મસાલા સાથે સુખ પણ વેચું છું. જીવનની ઢળતી સંધ્યાએ પણ એક માણસે SukhniDukaan ખોલી. જાણો કેવી રીતે?
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
આજે લક્ષ્મીપ્રસાદ બપોરની ચા પીને વહેલા તૈયાર થઈ ગયા અને તેમના ઘરથી દોઢેક કિલોમીટર દૂરની સરકારી નિશાળના દરવાજે હાથમાં ChanachorGaramની પેટી લઈને પહોંચી ગયા. વિચારોના વમળમાં લક્ષ્મીપ્રસાદ આનંદના હિંડોળે ઝૂલવા લાગ્યા. કેવી કુદરતની મહેરબાની છે! જીવનની ઢળતી સંધ્યાએ પણ આ રોકડું કામ કરીને પરસેવાની કમાણી પર સ્વમાનભેર જીવે છે. એકનો એક દીકરો કે જે આ બાપને એક પળ પણ રેઢો મૂકતો ન હતો, પણ તે કબાડજા તેની ઘરવાળી ઘરમાં આવવાથી તેને લઈને કાયમને માટે અમને મૂકીને ઘર છોડીને ચાલ્યો ગયો. છતાં પણ હું ખૂબ જ ખુશ છું કે કુદરત જે કાંઈ કરે છે તે આ જન્મના કર્મો પૂરા કરવા માટે જ કરે છે. હસતા હસતા કે રડતા રડતા કર્મો તો પૂરા કરવા જ પડશે, એમાં તો છૂટકો જ નથી. તો પછી શા માટે હસતે મોઢે પૂરા ન કરીએ? લક્ષ્મીપ્રસાદના વિચારોના વમળમાં એકાએક વળાંક આવ્યો અને પોતે બાળપણમાં આવી જ એક સરકારી નિશાળમાં ભણતા હતા અને માસ્તરે શીખવેલ કોઈ પણ પરિસ્થિતિમાં હંમેશા ખુશ રહેવાનો જીવન મંત્ર આજે પણ તેને કામ લાગી રહ્યો છે. તેવા વિચારોના વહેણમાં લક્ષ્મીપ્રસાદ તણાવા લાગ્યા. નિશાળની રિસેસ પડવાનો બેલ સાંભળીને લક્ષ્મીપ્રસાદની વિચારધારા તૂટી. નાના નાના ભૂલકાઓ ચના ચાચા ચના ચાચા કરતા લક્ષ્મીપ્રસાદને વળગી પડ્યા. લક્ષ્મીપ્રસાદ મુખ પર મુક્ત હાસ્ય રેલાવતા બધાને પ્રેમથી ChanachorGaram આપવા લાગ્યા. એક છોકરાએ ChanachorGaram લેવા માટે ખોટો સિક્કો આપ્યો તો પણ લક્ષ્મીપ્રસાદના ચહેરાની એક પણ રેખા બદલાઈ નહીં અને પેલા છોકરાને ખબર પણ ન પડે તે રીતે ખોટો સિક્કો પોતાના ગજવામાં નાખીને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર તેને પણ બીજા જેટલા જ ChanachorGaram આપ્યા.
નિશાળની બારીમાંથી દેસાઈ સાહેબ આ તમાશો જોઈ રહ્યા હતા. આમ તો તેઓ ઘણીવાર લક્ષ્મીપ્રસાદને બારીમાંથી નિરીક્ષણ કરતા બેઠા રહેતા, પણ આજે તેઓ બહાર આવ્યા અને તેના મિત્ર જોશી સાહેબને સાથે લેતા આવ્યા. લક્ષ્મીપ્રસાદ પાસે આવી બંને સાહેબોએ ChanachorGaram લીધા અને ખાતા ખાતા વાતોય વળગ્યા. દેસાઈ સાહેબે ઘણા દિવસોથી તેના મનમાં ઘોળાયા કરતો પ્રશ્ન લક્ષ્મીપ્રસાદને પૂછી જ નાખ્યો. લક્ષ્મીપ્રસાદ, તમને કેટલાય છોકરાઓ ખોટો સિક્કો આપીને ChanachorGaram લઈ જાય છે, તો પણ તમે તેને કેમ આપો છો? તમને તમારા ધંધામાં ખોટ નથી જતી? આ બધા ખોટા સિક્કાનું શું કરો છો? દેસાઈ સાહેબે બધા પ્રશ્નોનો વરસાદ એક સાથે જ વરસાવી દીધો. લક્ષ્મીપ્રસાદે શાંત ચિત્તે હસતે મુખે જવાબ આપ્યો, સાહેબ, હું પણ એક દિવસ બાળક હતો અને મને એક ખોટો સિક્કો કોઈ જગ્યાએ ચાલી જાય તો કેવું સારું એવું થયા કરતું, અને કોઈ દુકાને ચાલી જાય તેના બદલામાં વસ્તુ મળી જાય તો તેનો આનંદ ખૂબ આવતો. માટે હવે મને એવું લાગે છે કે બીજાને સુખ આપવાથી મારી પાસે પણ સુખ જ રહે છે, અને એટલે જ મેં આ ચના મસાલા સાથે SukhniDukaan કાઢી છે. પણ આનાથી તો વિદ્યાર્થીઓને ખોટું કરવાની વૃત્તિને પ્રોત્સાહન મળે ને, અને તમને પણ નુકસાન થાય ને ધંધામાં. દેસાઈ સાહેબે લક્ષ્મીપ્રસાદની વિચારસરણીનો તાગ મેળવવા માટે સામે પ્રશ્ન કર્યો. થોડું હસીને લક્ષ્મીપ્રસાદ ગળું સાફ કરતા બોલ્યા, સાહેબ, મને થોડી ખોટ જવાથી કંઈ ઝાઝો ફરક નથી પડવાનો, પણ પેલા બાળકને તેનો ખોટો સિક્કો છે એમ કહીને રિસેસમાં નાસ્તાથી વંચિત રાખવાથી તેને બહુ દુઃખ થાત, અને મારી પાસે તો આવા કેટલાય ખોટા સિક્કાઓ છે, એમાં એક વધારે હું બધા ખોટા સિક્કાઓ ભેગા કરું છું. દેસાઈ સાહેબ અને જોશી સાહેબ બંને આ ગરીબની ઈમાનદારી અને સમજણ પર આફરીન થઈને એકબીજા સામે જોઈ રહ્યા. રિસેસ પૂરી થવાનો બેલ પડ્યો. લક્ષ્મીપ્રસાદે તેની ચના મસાલાની પેટી બંધ કરવાની તૈયારી કરવા માંડી અને બંને શિક્ષકો પોતે આજે કોઈ મોટો પાઠ શીખ્યા હોય તેમ હરખાતા હરખાતા નિશાળમાં દાખલ થયા.
લક્ષ્મીપ્રસાદ તેની પેટી લઈને થોડે દૂર આવેલા બગીચામાં ગયા. ત્યાં તેને થોડા ગ્રાહકો મળ્યા, પણ હજુ થોડા બચેલા ચના ખપાવવા માટે લક્ષ્મીપ્રસાદે દરિયા કિનારા તરફ પગ ઉપાડ્યા. આજે દરિયા કિનારે ભરતીને લીધે ઝાઝા લોકો આવ્યા નહોતા, તેથી ત્યાં પણ બહુ ઘરાકી ના મળી. છતાં પણ લક્ષ્મીપ્રસાદ ચહેરા પર એ જ આનંદ સાથે ઘરે આવ્યા અને ગૌરીબેન રાહ જોઈને જ બેઠા હતા. હાથ મોં ધોઈને બંને સાથે જમવા બેઠા. જમી લીધા પછી લક્ષ્મીપ્રસાદે ગૌરીબેનને કાલે ચના નહીં બનાવવાનું કહ્યું. ગૌરીબેને પ્રશ્નાર્થ નજરે લક્ષ્મીપ્રસાદ સામે જોઈને પૂછ્યું, કેમ કાલે ચના નથી વેચવા જવાનું? તબિયત તો સારી છે ને? લક્ષ્મીપ્રસાદે હસીને કહ્યું, ના, હવે કાલથી નથી જવાનું. કંઈક સમજાય એવું બોલો ને, આમ ગોળ ગોળ કેમ બોલો છો? મને તો કંઈ ખબર નથી પડતી. ગૌરીબેને થોડો રોષ વ્યક્ત કરતા કહ્યું. લક્ષ્મીપ્રસાદ આરામ ખુરશીમાં લંબાવતા લંબ બોલ્યા, હવે આ જીવનની ઢળતી સંધ્યાનો સૂર્ય ડૂબી રહ્યો છે. ક્યારે અંધકાર છવાઈ જશે તે કહેવાય નહીં. ગૌરીબેનને કંઈ અમંગળ થવાનું હોય તેવા ભણકારા વાગવા માંડ્યા. તેની આંખમાં જળજળિયા આવી ગયા અને કહ્યું, આવું શું બોલો છો? તમને કંઈ થવાનું નથી. લક્ષ્મીપ્રસાદે માત્ર હાસ્યથી જ પ્રત્યુત્તર આપ્યો. રાત્રે લક્ષ્મીપ્રસાદ તો ઘસઘસાટ ઊંઘી ગયા, પણ ગૌરીબેનને મનમાં વિચારો ઘોળાયા કરતા હતા કે કોઈ દી નહીં ને આજે કિશોરના બાપુને આવું કેમ કહ્યું? આટ આટલા દુઃખના ડુંગરો ઘસી પડ્યા હતા તો પણ ક્ષમતા નહીં ગુમાવનાર અને હાસ્યને મુખ પર નહીં છોડનાર આમ અચાનક જીવનની ઢળતી સંધ્યાનો સૂર્ય ડૂબી રહ્યાની વાતો કેમ કરવા માંડ્યા? મળસ્કે વિચારોને ખંખેરીને ગૌરીબેન પણ ગાઢ ઊંઘમાં સરી પડ્યા. સવારે ગૌરીબેન રોજ કરતા કરતા થોડા મોડા ઉઠ્યા. આજે ચણા શેકવાના ન હતા એટલે કામ ઓછું હતું. ચા બનાવીને ગૌરીબેન લક્ષ્મીપ્રસાદને ઉઠાડવા તેની પથારી પાસે ગયા. માથા પર હાથ મૂકતા જ મોંમાંથી રાડ પડાઈ ગઈ, ઓહ, તમને તો તાવ છે, કહેતાય નથી. હું ડોક્ટરને બોલાવીને હમણાં જ આવી. કહીને ગૌરીબેન જલ્દીથી પાડોશની ચાલીમાં રહેતા ડોક્ટર રાધેભાઈને બોલાવી લાવ્યા. ડોક્ટર પણ આ કુટુંબના જ એક સભ્ય હોય તેમ ગૌરીબેનની સાથે જ જલ્દીથી આવ્યા.
આવીને લક્ષ્મીપ્રસાદને તપાસ્યા અને કહ્યું, કંઈ ચિંતા જેવું નથી, સામાન્ય તાવ છે, આ દવા આપું છું તે પીવડાવી દેજો અને સાંજે આ બીજી ગોળી આપી દેજો. ડોક્ટર તો તેનું કામ પતાવીને ચાલ્યા ગયા. લક્ષ્મીપ્રસાદે ગૌરીબેનને પાસે બોલાવીને કહ્યું, મને ઊભો કરીને મંદિરની પાસે લઈ જાને. ગૌરીબેને ટેકો આપીને લક્ષ્મીપ્રસાદને ઘરના ખૂણામાં રાખેલા ભગવાનના મંદિર પાસે બેસાડ્યા. મંદિરમાં શ્રી રામચંદ્રજીનો લક્ષ્મણજી, જાનકીજી અને હનુમાનજી સાથેનો એકમાત્ર ફોટો હતો. તેની સામે હાથ જોડીને લક્ષ્મીપ્રસાદ બેસી રહ્યા. લક્ષ્મીપ્રસાદે ગૌરીબેન પાસે ચના મસાલાની પેટીમાં એક ડાબલો રાખે છે તે આપવા કહ્યું. ગૌરીબેને તે ડાબલો આપ્યો. તેમાંથી લક્ષ્મીપ્રસાદે અત્યાર સુધી જેણે જેણે ખોટા સિક્કાઓ આપ્યા હતા તે બધા બહાર કાઢ્યા અને ભગવાન સામે ધર્યા. એવામાં દરવાજા પર ટકોરા પડ્યા. પણ ગૌરીબેન લક્ષ્મીપ્રસાદના આ કાર્યને એવા મગ્ન બનીને જોઈ રહ્યા હતા કે તેને દરવાજો ખખડાવવાનો અવાજ પણ ના સંભળાયો. લક્ષ્મીપ્રસાદે બધા ખોટા સિક્કા ભગવાનના ચરણોમાં અર્પણ કરીને હાથ જોડી મસ્તક નમાવીને પ્રાર્થના કરતા કહ્યું, હે કરુણા નિધાન, આજ દિવસ સુધી મને લોકોએ જેટલા ખોટા સિક્કાઓ આપ્યા છે તે મેં સંઘરી રાખ્યા છે. આજ તને વિનંતી કરું છું કે તું પણ આ એક ખોટા સિક્કાને સંઘરી લેજે. અને લક્ષ્મીપ્રસાદે ભગવાનના ચરણોમાં મસ્તક નમાવી કાયમને માટે આંખ બંધ કરી દીધી. ગૌરીબેન તો સાવ શૂન્યમત સ્થિતિમાં જોઈ જ રહ્યા. દરવાજે ફરી એકવાર ટકોરા પડ્યા. ગૌરીબેને આંખમાં આંસુ સાથે દરવાજો ખોલ્યો. દેસાઈ સાહેબ, જોશી સાહેબ અને બીજા ત્રણ ચાર જણ લક્ષ્મીપ્રસાદને મળવા માટે આવ્યા હતા. ગૌરીબેને અંદર આવવાનું કહ્યું. લક્ષ્મીપ્રસાદ હજુ એ જ સ્થિતિમાં ભગવાનના ચરણોમાં પડ્યા હતા. દેસાઈ સાહેબે તેની સાથે આવેલા ટ્રસ્ટીઓને કહ્યું, જોઈ સાહેબ, આ ખાનદાની માણસની ખાનદાની. આ વ્યક્તિએ આખી જિંદગી લોકોના ખોટા સિક્કાઓ ચલાવી લીધા છે, તો શું કુદરત આવા સાચા સિક્કાને નહીં ચલાવે? ગૌરીબેન, હું લક્ષ્મીપ્રસાદને સારી રીતે ઓળખું છું. તેઓ અમારી નિશાળ પાસે જ ચણા વેચવા આવે છે અને અત્યારે એના છેલ્લા વચનો પણ અમે દરવાજે ઊભા રહીને સાંભળ્યા છે. અને હવે મને આ મહાન માણસની સદાય સુખ પાછળનું રહસ્ય પણ સમજાઈ ગયું છે.
તેની SukhniDukaan બધાની આંખમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા અને એક મહાન વ્યક્તિનું સમાધિ મરણ થયું તે બધાએ નજરે નિહાળ્યું. તેનો ગર્વ અનુભવવા લાગ્યા. શું તમે પણ અનુભવ્યું કે સુખ ગમે ત્યાંથી મળી શકે છે? આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ સાંભળવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.